એલસીબીએ અંજાર, આદિપુર, ગાંધીધામમાં વાહન ચોરીના ગુના ઉકેલ્યા, બે આરોપીઓની ધરપકડ, કુલ ચાર મોટરસાયકલ જપ્ત કરાઈ. કચ્છ પૂર્વ એલસીબીએ અંજાર, આદિપુર અને ગાંધીધામ વિસ્તારમાં થયેલી વાહન ચોરીના ત્રણ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરીને તેમની પાસેથી ચોરી કરેલી કુલ ચાર મોટરસાયકલ જપ્ત કરી છે. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ આંકવામાં આવી છે. કચ્છ હાઈવે પર અકસ્માત, પ્રવાસી પરિવારનો ખોવાયેલો કિંમતી સામાન મળ્યો. માખેલ ટોલ પ્લાઝાની ટીમે ફરજ નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. કચ્છના રાપર નજીક પલસાવા ધોરીમાર્ગ એક પ્રવાસી પરિવારની કારને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માત બાદ ગુમ થયેલા કિંમતી ઘરેણાં અને રોકડ રકમ માખેલ ટોલ પ્લાઝાની ટીમે શોધીને મૂળ માલિકને પરત કર્યા હતા. ટીમે પોતાની ફરજિયાત નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સદભાગ્યે આ અકસ્માતમાં કારમાં સવાર લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી અને કોઈ મોટી જાનહાનિ ટળી હતી. પંજાબ ટુ કચ્છ શેખપીર પાસે બલેનો કારમાંથી પાંચ પોઈન્ટ પચાસ લાખના હેરોઇન સાથે ભુજના બે પકડાયા. શહેરમાંથી બે દિવસ અગાઉ એસઓજીએ ભાગીદારીમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતા ઇસમને ઝડપી લીધા બાદ હવે શેખપીર ત્રણ રસ્તા નજીક ભાગીદારીમાં વેચાણ માટે લઈ આવેલા હેરોઇન સાથે ભુજના બે શખ્સોને ઝડપી પાડ્યા છે. મુલાકાત સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે બે દિવસ કચ્છમાં. આવતીકાલે લકીનાળા ખાતે શસ્ત્રપૂજનનું આયોજન. નખત્રાણાના વચાણ ચોકમાં રાવણ દહન, ત્રીસ ફૂટ ઊંચા રાવણના પુતળાનું દહન કરાશે. દસ હજારથી વધુ લોકો ઉમટવાની શક્યતા. નખત્રાણાના વથાણ ચોક નજીક જય માતાજી મંડળ દ્વારા આ વર્ષે પણ ભવ્ય રાવણ દહનનું આયોજન કરાયું છે. છેલ્લા ઓગણચાલીસ વર્ષથી યોજાતા આ કાર્યક્રમમાં ત્રીસ ફૂટ ઊંચા અને દસ માથાવાળા રાવણના પુતળાનું દહન કરવામાં આવશે. ગુરુવારે સાંજે સાત કલાકે યોજાનારા આ કાર્યક્રમમાં કચ્છ અને નખત્રાણા તાલુકામાંથી દસ હજારથી વધુ લોકો ઉપસ્થિત રહેવાની અપેક્ષા છે. કોજા ચોરા વાંઢ રોડ બિસ્માર, ગ્રામજનો અને કોંગ્રેસ અગ્રણીઓએ તાત્કાલિક નિર્માણની માંગ કરી. માંડવી તાલુકાના કોજાચોરા વાંઢ રોડની અત્યંત બિસ્માર હાલતને કારણે સ્થાનિક ગ્રામજનો અને કોંગ્રેસના અગ્રણીઓએ રોડનું તાત્કાલિક નિર્માણ કરાવવાની માંગ કરી છે. આ રોડ કોજાચોરા, વાંઢ, દરશડી અને મોમાઈ મોરા સહિતના અનેક ગામોને જોડે છે.
આજે અમે કોજાચોરા ફાટક પાસે કોજાચોરા, વાંઢ, દરસડી, મમઈમોરા ને જોડતો રસ્તા પર અમે ઊભા છીએ હમણાં. ત્યારે મારે ખાસ કહેવાનું છે કે આ રસ્તો બે હજાર સત્તરની અંદર પ્રથમ બનેલો છે, તો એટલો બધો ખરાબ થઈ ગયો છે કે બે હજાર સોળ પછી ગ્રામજનો આ બાબતે ખૂબ જ રજૂઆતો કરી અને થાકી ગયા છે. આજે જેમની સાથે ઊભા રહીને ફોટા પડાવવાવાળા માણસો આંખ આડા.
રાજકોટમાં સોની બજારમાંથી ઝડપાયેલ ત્રણ આતંકીને આજીવન કેદ. રા એ હિદાયત ગ્રુપમાં જોડાઈ કાશ્મીરીઓ માટે સરકાર વિરુદ્ધ જનતાને ભડકાવવા હથિયારો, કુરાનની હિદાયતો આપતા. ગત છવ્વીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એટીએસ, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એ રાજકોટ ખાતે સોની બજારમાં નોકરી કરતા ને અલ કાયદાનો પ્રચાર કરતા ત્રણ આતંકીને ઝડપી લીધા છે, જેની સામેનો ગુનો પુરાવાર થતા તેમને સેશન્સ કોર્ટે અંતિમ શ્વાસ સુધીની સખત કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો છે. પંદર દિવસમાં હાઈકોર્ટને બીજી વાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. પોલીસ ડોગ અને બોમ્બ ડિસ્પોઝેબલ સ્ક્વોડ દ્વારા તપાસ. ત્રણ મહિનામાં પાંચમી વાર ધમકી આપી. ગુજરાત હાઈકોર્ટને ફરીથી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અજાણી વ્યક્તિ દ્વારા રજિસ્ટ્રારના ઈમેલ આઈડી પર ધમકીભર્યો મેલ કરવામાં આવ્યો છે. આ અંગે હાઈકોર્ટના રજિસ્ટ્રાર દ્વારા સોલા પોલીસને જાણ કરાઈ. ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની પરિણીત પ્રેમીએ હત્યા કરી. એકાંતની પળો દરમિયાન લગ્ન માટે દબાણ કરતા પ્રેમીએ મોઢું દબાવી દીધું, દરવાજો બંધ કરી અમરેલી જતો રહ્યો. ગાંધીનગરના સેક્ટર ચોવીસના મંડળ સ્ટાફ ક્વાર્ટરમાંથી અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળ્યો હતો. આ કેસમાં પોલીસે મોહન નાગજીભાઈ પારધી નામના આરોપીનો ધરપકડ કરી છે. પોલીસની હાજરીમાં જ યુવકને ઢીબી નાખ્યો વિડીયો. ગરબામાં એકબીજાને હાથ અડતા બે મહિલા અને અન્ય લોકો વચ્ચે મારામારી, પોલીસે છ સામે ગુનો નોંધ્યો. વડોદરાના નવાપુરા પોલીસ મથક વિસ્તારમાં આવેલી તાળફળિયામાં વીરભગતસિંહ ચોક ખાતે ગરબામાં છૂટા હાથે બે મહિલાઓ વચ્ચે મારામારીની ઘટના સામે આવી હતી. આ બનાવ અંગે નવાપુરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. નવાપુરા પોલીસે છ વ્યક્તિ સામે ફરિયાદ નોંધી ત્રણની અટકાયત કરી છે. છૂટા હાથની મારામારીના વિડીયો સામે આવ્યા છે. સાથે પોલીસની હાજરીમાં જ લોકોએ એક યુવકની ધીબી નાખ્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.